જય માતાજી બધા મિત્રોને. હું છું આપણો વિકાસ ઠાકોર. હું જાઉં છું વલભીપુર ગામમાં. સરસ મજાનું ગામ છે વરતેજ અમારું. સરસ મજાની હોટલ છે, હાઈવે રોડ છે. ભાવનગરમાં ઘણી વસ્તુ છે જોવા. તો આ અમારે વરતેજ ગામનું રેલવે ફાટક છે. આપણે આનાથી જવાનું છે વલભીપુર હવે. તો ફાઇનલી આપણે સમાડી પહોંચી ગયા છે. વાનથી કાંઈ વલભીપુર આખું છે નહીં, કાંઈ દસ પંદર કિલોમીટર છે. હવે આપણે લલીશભાઈનું ઘર કાંઈ આગું છે નહીં આપણે અહીંથી. ફાઇનલી સમાડી આવી ગઈ છે આપણે. આનાથી સાત કિલોમીટર છે વલભીપુર આપણે. લલીશભાઈનું ઘર કાંઈ આગું છે નહીં આપણે. હવે તમે ડુંગર જુઓ. હા, અમારે સમાડીના ડુંગર છે સરસ મજાના. તમે આવો ડુંગર જોવા બધા મિત્રો. તો ફાઇનલી સમાડી આવી જશે ભાઈ મિત્રો. વાંચી વલભીપુર આપણે પાંચસો કિલોમીટર જેવું છે. હેલો મિત્રો, તો આજે આપણે સમાડી પહોંચી ગયા છે. એવી આ સમાડીનું બસ સ્ટેશન છે, જોવો કેવું સરસ મજાનું છે. આવું સ્ટેશન ક્યાંય નહીં જોવા મળે આપણને. તો આનાથી આપણને રોહિત ભેગા થઈ ગયા છે. આપણે વલભીપુરનો ચબૂતરો છે, જુઓ. સરસ મજાનું વલભીપુર છે આપણું આ રંગીલું. આપણે વલભીપુરનું આ ડાયમંડ.